નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
ભુજમાં ભુજોડી નજીક વર્ધમાન નગરે આદિનાથ સોસાયટી મધ્યે શીતલનાથ જિનાલયમાં ધ્વજારોહણ તથા પાઠશાળાના સંકુલના નામકરણનો પ્રસંગ સંપન્ન થયો.
bhuj પાસે આવેલ ભુજોડી નજીક વર્ધમાન નગરમાં આદિનાથ સોસાયટીમાં આવેલ જૈન દેરાસરમાં શીતલનાથ જીન પ્રસાદ મધ્યે 4 ડિસેમ્બરના રોજ ધ્વજારોહણ તેમજ પાઠશાળા માટે ભવનની તકતીનું અનાવરણ કરવામાં આવેલ. આ પ્રસંગે પૂજ્ય સાધ્વીજી ચિત્રગૃહના શ્રીજી મહારાજ સાહેબ તથા વિશ્વદર્શનના શ્રીજી મહારાજ સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને નિશ્રા પ્રદાન કરી હતી. મુખ્ય ધ્વજાના લાભાર્થી ગાંધી ભોગીલાલ મગનલાલ તેમજ મણિભદ્ર વીરજીની ધજાના લાભાર્થી માતુશ્રી ચંચળબેન નાનાલાલ વોરાએ અને પદ્માવતી દેવીની ધ્વજાનો લાભ માતુશ્રી હિનાબેન કીર્તિભાઈ સાતુંદા પરિવારે લીધો હતો અને સંઘે લાભાર્થી પરિવારનું બહુમાન કર્યું હતું. આ પ્રસંગે bhuj તથા અન્ય ગામોના સંઘના આગેવાનોએ ખાસ હાજરી આપી હતી. આદિનાથ સોસાયટીના જૈન સંઘના તમામ હોદ્દેદારો તથા સ્થાનિક કાર્યકર્તાઓ, સંઘ સેવકોએ આ કાર્યક્રમ ભવ્ય રીતે સંપન્ન થાય તે માટે જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે પાઠશાળા માટે સેવા આપનાર શ્રાવક શ્રાવિકાઓનું સન્માન કરવામાં આવ્યું હતું તેમ આદિનાથ સોસાયટી જૈન સંઘના પ્રમુખ અરવિંદભાઈ મહેતાએ જણાવ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 11 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.